મોડું થાય, વાળી લીધો તો પછી ખાઈ પી જાય એમ તો પછી વાડી જાય મોડું.
શિવાની બેન ગ્લાસ ભરે છે. શિવાની ભૂ ભરે એટલે પાદરું શીશે પીવે. અને હા, બધા જો થોડે શાક સારું કરે છે.
નથી અમારું જોવું.
અમને ન લેતા.
રેનુબેન કોથળિયું એટલે એ તો અવળું ફરી જાય રેનુ, એટલે રેનુ અવળું ફરી જાય. એટલે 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 એટલે
અને ગીતા બાબુ ના પાડે છે, અમને નો લેતા.
સોળે શાક સુધારે છે બધા. ખુદો આઈને પછી ક્યાંક બોલે છે, પણ ખુદો ભાગવાનો.
શું
શિવાની બેન પાણી પીતા પીતા લેંગી પલાળી ગયા.
એવું થઈ માના.
એ શિવલા, હું થયું? લેંગી? હા, બાંડિયો બાંડિયો. હે એ બાંડિયા, હું થયું?
એમાં ન લાવતા મેલ પણ એ ઓલો સડો પડ્યો ઈ લાવવાનો છે.
એ શિવલા, હું થયું? આ હું થયું આ?
ક્યાંય કામ ધામ કરે છે વાહરો પહેરો. એ મેહુલ કાકા પોતું નથી કરવાનું કાંઈ.
એ મારો ફોટો પાડતો. એટલે આમ શિવાની ફોટો પડ્યો. શિવાની હાંજે શાક સારું કર્યું, અત્યારમાં બેઠા શિરાવા અમે.
બધાને જોઈ લો તો video મૂકો મૂકો.
એ રેનુ, હે
મને શાક દો. લાય અમે દી દઉં, લાવ મારી પાસે.
વાક્યો દે આવશે નોખું શિવાની ભાગનું શાક.
હાલે, સાઈઝ દઈ દે.
અશોકા તને સાસ દઉં બેટા,
હા,
ફૂલડું પડી જશે.
એક એક બધું એક કાંઈ નહીં.
એ દાદાને ફોન કરી દે ખાવા. હાલો,
હાલો મળો ખાવા હાલો. વાટકી કેમ રહેવાનું તારું?
શું લેવા દઈશ?
સોટલી લેવા ગઈ સોટલી.
અરે છોટલી આ મારી પાસે હાલ આપું.
જા તમ દે.
હા, છોટલી દઉં.
લે પણ રૂમાલ દે બોલ ને.
એની ઢીંગલી હાડી વઢી જ. આ બાજુ ટાકો બી.
હાલો.
બહાર દેખાડવા જાય છે.
ચેડો.
પકડી ગઈ.
એટલે આ ખડનું પોટકું કોનું પીડ્યું છે લીલું?
અધર જો.
આ ખડનું પોટકું કોનું છે? એ જાયલી નાલી આવે ઈ. શિવાની આવી વાડીએ ઢીંચી ઢીંચી. આ થોડ બાની આયા તો થોડ આઈન પા આઈન પા થોડો થોડો એ થોડે એ થોડે ફાસ્ટ ફાસ્ટ ફાસ્ટ. હાલ આય ઉભા.